ને પછી જોઈએ ગોકરણનો પ્લાન કર્યો. પરવા તો એટલી ગરમી હતી ને
ને આજ પેલો દી હે પિયરમાં. આજ ભાગવાનું હે ને આજ નહીં જવાનું. ઘણું ભાવે ખાણ.
તું ભાગે ને હાથનું કરે નહીં તે હું તો બધી ઉપાધિ આવશે તો
હમ હમ.
માં તું આ મણી ડિસ્ટર્બ બહુ કરે નીકળે.
નફા.
રામ રામ સીતારામ બધાને. સાત વાગ્યા હતા ને ઉઠ્યો ને તે ચા પીવાનો મારે બાકી છે. મા તો હે ને આજ વહેલા ઉઠી ગયા લાગે ને.
હા, વેલી રમ નીંદર ઉડે ગયો.
કેટલે વાગે ઉઠી?
કાં ઈ વાગવાના ના ખબર પડે.
તો વહેલી ઉઠે ગઈ કે?
હા, ઘડિયાળ હમ ભૂકે ન જોવા.
હું તો ઉઠ્યો હતા બા પાણી રેડતો હતા. હું મા તો હતા બધું કામ કરી લીધું લાગે.
હા, એ હેવ છો પાણી રેડેવી તાવમાં છે તાર જાવું ગોતવી
ને આજ છે ગોકરણ મેરો.
જાય દે દહક વાગે.
તો સા પાણી પી લઈએ ને પછી જોઈએ ગોકરણનો પ્લાન કર્યો. પરવા તો એટલી ગરમી હતી ને કે હાવ કલાક એક તો માન હું નાથી ખોટી થયા હતા, ભાગી આવ્યા હતા પાછા.
હા હા, નાખી દે તરત ભાગી ની.
હા, તો અવાજ સારું છે, ઠંડુ વાતાવરણ છે આ કલાક.
અવાજ પડવા જેવું ને.
હમ
હા, લોહી ભરે ને ત્યાં દે.
મારા હાટું લોહીયું ભરે ને તૈયાર રાખ્યું.
હા, નાખે મારો દીકરો. એ તો આજનો દિવસે નાથી પૂગે જાહે નહીં વાંધો હવે, નકર બે દીક નાખવા દે. રમ કોઈ દી નહોતા નાખ્યા નહીં એટલી ઉંમરમાં.
હમ હમ
આ પેલી રેકર્ડ બને ગઈ ને.
હાલો તો કામ બધું થઈ ગયું. એક નીણ વાટવાનું કામ હતું ને તો મા વાટતા હતા ને તો મેં આવે ગયો.
હા, તમે ને મારું.
હું તો હાલો હરેવડા તો હવાના ચાલુ હે, પણ આ હરેવડું ટકે ગયું જરાક.
હા, આ કે ગોરા એ
હા, ફેરોથી આવે જાય તો વાંધો ન આવે. હું તો અહીં કાં
ના ના, એટલે એટલે ભલે ટીપા ન બગાડે. હું તારે કોણ તમારે કરવું ધીરે ધીરે વળે છે ને.
આ તો ગોકરણના મેરાનું કામ થાય. પોરબંદરનો મેરો તો બગાડ્યો.
હા
હા, ગોકરાનું કામ વાંચે અહીં નાવા જવાનું હોય પણ ભીંજાય તો હાલે.
ગોકરણ મેરો હે ને આજ ભાઈ ખાવા ખાણી પીણી વાળાને ફજી સરકાર.
બજાર વાળા હોય ને દુકાન વાળાને
હા, એને તકલીફ રહે
હા,
ને નાથીની જો nathi આવે એનો બધો પ્લાન કેન્સલ થયો.
એ વા હિમાલયમાં ગયો કાલે વાદળું થતું એ તો ચાલુ જ છે ram ઉત્તરાખંડ.
હા, ઉત્તરાખંડમાં મુંબઈમાં
આલ ફરે ફટી થરાલીને થતી ઓલી ધરાલી તું થરાલી.
હા, ને નાથીને હે ને આજ આવવાનો પ્લાન હે. ભાવેશ થોડેક સુધી મૂકે જાય ને થોડેક સુધી ત્યાંથી હું જાય, અને મેં બંધ થાય તો એની તો કેશોદનો પ્લાન કેન્સલ થયો.
ના ના,
આવા કામ જાવું આવા હવે.
પછી મજા ન આવે ને.
હા, એ જ ને. તો એ જો ત્યાંથી નીકળવાનો પ્લાન કરે ભાઈ, મેં બંધ થાય તો નીકળી જાય કે હરેવણા ચાલુ જ છે. હું કે અમારે ચાલુ છે. સાડા નવ થઈ ગયા.
ન્યાળી હું તે પૂગે જાય તો
હા, આણી બધાને કાઢ્યા તો મેં આવ્યો, વાંધો નહીં, બીજું કામ ખાઈ લેવા દે, પાછી તો નીણ નાખી મેં.
ભલે મને આખો દી બાંધવાને જ મારી ગમે.
અરે એ હોય તો ઓલી વાસળીને એકની બાંધે જો, એ બેવડી વરે ગઈ.
હા એ હા એ બાંધી
ઓલાવની તો ઘણા કઈ વાંધો ના આવે, વાસળીને એકની બાંધે, ખાઈ લે એટલે.
નીણ ખાઈ લેવાની, પછી એને બાંધી દે.
ભલે આગળ બેઠી બેઠી તો બાંધી એક વાસળી એકનું મંદિર ઓલા જરાક થઈ જાય તો સારું.
હા.
સીતારામ બધાયને. અટાણે હવા નવ વાગે ગા, આગળ ઉઠ્યા. હું એક જ ઉઠી આજે, ચા પાણી પીધા ને આજ છેલ્લો દી હે પિયરમાં. આજ ભાગવાનું હે ને આજ નહીં જ જવાનું હે. બસ તો આજે ચાલુ નથી થયું, પણ ભાવેશભાઈ આવે મૈયારી સુધી નાથી રામાય હે તેડે જાય. બસ તો હે ને આજે બે ત્રણ દીની વાર લાગે. આ આગળ પાણી નડતું હોય, આકોરા મૈયારી બાજુ તો કાંઈ એટલું બધું પાણી હોય ન, તો બસો આકોરથી કડીસથી આવે ને મોસા બાજુથી ઈ કોરા પાણી નડતા હોય ને એટલે બસો હજે બે ત્રણ દી ચાલુ થાય ન. તો કેશોદ જવાનું હતું પણ બધું હે ને સ્થગિત રહ્યું, કાંઈ પુગાણું નહીં. સેલ આવી ગઈ ને એમાં પછી કેશોદ જતો એટલો બધો પાછો ટાઈમ નહોતો. હું કે ખોટે ખોટું એક દી હાટું થઈને હેરાન થાવું. હું કે વાંથી હે ને નેરાયતી એક દી જાય હું કે ઘુમરો મારે હું. આ સેલ આવે ગઈ, નકર મારે હે ને દહીં અગિયારી ને દી જવાનું હતું કેશોદ. તો સેલ આવે ગઈ એમાં ત્રણ દિવસમાં નીકળે ગઈ. ને અટાણમાં હે ને ટપ ટપિયું ચાલુ થઈ ગયું, આગળ બંધ થયું.
ઓલી હું શું હોય ને જરાક
અટાણમાં પવન ઉપડ્યો ને ઝીણો ઝીણો મેં વરસતો તો આગળ બંધ થઈ ગયો. ઘડીક વાર ન વરસે ને તો અમે પૂગે જઈએ ઘેર.
ભગવાનને ફોન કરી કે ઘડીક વાર આવા કરી લઈને પૂગે દઈ મેળી.
હાલો આવી જાઓ.
રામભાઈ નીકળે તો આવી ગયો.
એ આગળ ફોન કરા પછી નીકળે ને.
ઘણું છે ભાવે પાણી. હાલો, ફાઇનલી અમે પૂગી ગયા અને અહીંયા પેલા તો ધોરેડાના દર્શન થાય હે. મસ્ત ધોરેડા સરે હે. બાપા ખુરશી લઈને બેઠા. અરે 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 અરે, હેલો ગાઈસ, હેલો ગાઈસ. અરે,
એ કીધું રાડ્યું નાખવા માંડી કઈ નાખી થઈ ગયો હાથ મૂકી ગયો ને
હા, આજે મારે તો કરવી હતી, તમે કાં કરવા દીધી? લોહી પીએ ઊભા હતા મારા દીકરો બે ફોન પાડ્યા કર.
એ મારે હાથે દસ દી ઠેકાવો
ઈ તો કોઈ દી રોકાણી નથી, તમને ભારી લાગે ને?
ઓય મારી દસ દી
લ્યો માર તો.
તો
વાહ
એ હા, આગળ આપણે વ્યૂ જાવું બતાવી.
બાકી ને કઈ નથી કા દાયરો બધો કરે.
આ રેવાનું થતું જ ને. ડાયરો પછી મજા આવે.
હા એક કે જવાનો વેગો કઈ. હા વી નિરાતી જાય છે બાપુ દસ દી ભાઈ મા દીકરો થાકે
હા, એ ઓહરે ગામ હો.
ઓહરે તો કાં જઈએ કામ વધારે કરો
તો કઈ નેંદરે કામ એ તો દેખાય કામ કામ હોય
એમાં એ ના ram.
હોય તો ખરી, કહેવાના ન હોય પણ કરવાના ઘણા હોય કામ.
હા
એવું હોય
તો
હા લે હા ખાવ
એ હારું લે, તો તમને ખબર પડે ને કે કામ હોય આપણે.
હમ પછી તો હમણાં ખબર જ હતા.
હોય
ના ના, તો હવે હું તેમ જઈએ તો ખબર પડે, નકર ન બહુ ખબર.
હમ
હા ઈ નિહાળો હે કામ રેડ્યું નાખવા માંડ્યો.
તો પછી
ઓલી તા હેરે રીલકી તા હેરે. હા, લે કઈ હા બદલો, કઈ હા બદલો, ઈ જ આવે, કઈ નથી હો. બસ લે, બદતા જ નથી.
એ
અંધારી એ હાલો બધાય પાસે જણાવી હો, નિરાયતે નિરાયતે આવા બધાય ભેરું ભેરા કે મારે બોલાવવા. હમ હમ
હે કોતરાણી
એ ગોકુળ, એ ગોકુળ.
ને મેં હે ને બપોર પછી એ વટાણે વિરામ દીધી હોય લાગે. બાપે સોયડા ધોરીડાવ ને
માથા પડી ને પાણી પાણી થઈ જાય.
એ એમાં કાં સાઈડમાં તો
એ તો ખાઈ જાય હે, એ કઈ નડી છે નહીં.
સાઈડમાં તો પાણી તરત ખરે રાખે બધું.
બગડાટી બોલતો આવે. હા,
નીરે આવે ને તરત કેમ તો નહીં નકર તો સરખું પડી જાય બસ.
પવન એવો હે પેરો.
સાડા પાંચ વાગી ગયા હટાણે ને કાયમીનું ડેઈલી રૂટીન કામ થઈ ગયું અમારું. ઢોરને બાંધે લીધા, નીણ પૂરો થઈ ગયો. આ તમને હમણાં મારે મોહીથી સાંભળવા નહોતું જડ્યું કે ઢોરને બાંધી લીધા, નીણ નાખી દીધી, પાણી કરી લીધા,
હા હા, એ નતું સાંભળ્યું નહીં કોઈને.
એ નહોતું સાંભળ્યું. હું તો અત્યારે હાલે છે નાસ્તો પાણી,
હાલો, શકરપારા, મૈસૂર પાક ને લસણિયા ગાંઠિયા.
લસણિયા ગાંઠિયા.
શકરપારા, લસણિયા ગાંઠિયા બહુ ભાવે.
હમ હમ આ લહણ ડુંગળી ન ભરે, ના કે ડુંગળી ભાવે,
ભરે ન તોય ખવાય ભેગી.
બહુ ન ભાવે લહણ હોય ને એટલે ભેરે.
હે
હે ને રૂપાનું હરેવડું આવે બધું.
હા, કેવું આવે કો નહીં હરવડું.
હમ કાં હાલે બીજું બોલો નવીનમાં?
નવીન માતા તું ભાગે ને હાથનું કરે નહીં તે હું તો બધી ઉપાધિ આવી શકે.
હા હા ના કે કાં હોતી ઉપાધિ.
હા, નકો હું તો આટાણા મહિતા પાંચ નો થાય તો ત્યાં ખીચડી મૂકે ના,
હા,
બેલેરા રોટલા ઘડ નાખા, સો નો થાય ત્યાં ઘડવાતા થોડાક જ હોય.
એટલે મારા ભેરાન છે ને પંદર માણસ રહેતા હોય હું એની લઈને વહી ગઈ હતી, પાછી આવી ગઈ.
એ તોય મણી થાય કે ઝટપટ કરી નાખ.
હમ પછી
હા,
ઉપાધિ નો થઈ માથે કોઈ.
બીજું?
ને કામ બીજું તો હું નીણ દસ દી ઢોરની નીણ વાટે વાટે નાખી મા દીકરે બેય ને થેપલા ને ગાંઠિયા ને ત્યાર ઉતા તે ખાધા.
હમ પછી
કાયમ હાંજે અંદર બાંધી આવીએ ને દી બારોબાર,
હા હા,
હમ હા, તમારે ઠાવકી નોકરી જડે ગઈ હતી ને,
હાંજે અંદર દી બારોબાર એવું હાલે. હા,
માં ને રેમી દસ દી વાહિંદા નાખ્યા.
એ સારું નાખવા પડે, સમય સમયે બધું કરવું,
લે હા, હું હું ભરતી ગઈ ને નાખતો.
કારક વાહી જાય કરવા પડે. એ તો બાયું ઘેર હોય તોય નાખતા હોય અમુક અમુક, હામટા હામટા ઢોર હોય ને એ કરતા હોય.
હા, એ વાત પણ રામ એ રામી તા કોઈ
એમાં કઈ લખી થોડું હોય.
રામી કોઈ દી નહોતા નાખ્યા નાખ્યા તા.
હમ જરૂર જ નથી પડી.
હા, એટલે
હા, એ સારું હતું.
કરવું પડે, કરવું પડે બધું.
હમ
ઈ તો ખરું. હા, ઈ ના, હા,
એમાં જરાય ધોખો જ નથી મળે.
તો વાંધો નહીં. ને કાયમી મને ફોન કરે ને મારો દીકરો બે કહેજો આવું, હે કહેજો આવું.
કરવું. હા.
તો હાઈટી માઠીમાં એન્જોય કરી, રોકાણા, મજા મજા કરી.
હમ.
હે વા મજા મજા કરી. એ મજા કેટલાક દી, આ મજા એ સાસી હોય ને, ના તો દસ દી ની મજા હોય.
હા હા, બધી. તો આ મજા હાચી.
હા હા, એ તો હું સમજા કે ગાંડી થોડી છે.
હમ. હા.
મેં કઈ નેત નેતની આવે આવે તે ભૂકા બોલાવે છે. અડધી પૂણી કલાક થયો વરસ તો આગળ બંધ થયો. અરે વાહ, કેટલા મહિના બોલા કેટલા દિવસે રોટલા ઘડવા બેઠા છે.
બસ
ત્યાં તો તાર તૈયાર ખાતી હે ને હાવ.
ના, ખોટા નહીં બોલો, હું ખાઈને વાઈટ કોઈ ઉપાડતી નહીં હો.
હા, ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે
એક દી નહીં, એક દી ખાલી હે ને નેદવા ગાતા એ હાસુ, બાકી હમ
બધાને ઉપાડ્યા હે. ધરાર ધરાર ઉપાડ્યા હતા ને બધાને.
પણ કામ એ ન નેદવા દીધું.
એવું હે તાર.
એક ટાણું નેદવા દીધું ને બીજું ટાણું ગાતા તો અડધી કલાક નેદતા હતા, હરેવડું આવ્યું
હા.
ના. પછી નાના હોય ઘરમાં ઘરમાં કામ કામ કરે હોય તે
કામ કરી દેતી.
બીજું તો કોઈ બે બે ગેસ ઉભારે તે આમાં ગેસ પૂરો નથી થતો ને.
કોઈ ન કરે. આ આઠ સાડા આઠ વાગે ઉઠતી
હા, સરસ.
કે કામ બાટલો ઊંટનો વાળો તો થાય લે તાર પૂરો કરવો
અરે હું તો કાં કે પૂરો થઈ જાય થઈ જાય પૂરો થઈ જાય થઈ જાય કરતા કરતા
હા, હું તો રોજ કરતી. હા.
પણ સગડી ને તારતી
માં તું આ મણી ડિસ્ટર્બ બહુ કરે નીકળે.
નોખા.
થોડો.